માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે આપણા ચંડીસરા ડેલીકટના ફાર્મ હાઉસ ઉપર અમે આવેલા હતા અને બટાકા મિત્રો સરસ છે. ખરેખર તો એમની ઓર્ગેનિક પ્રમાણમાં તો બટાકાની ખેતી સરસ છે. અને મિત્રો જેમ કે બટાકાઓ અને પાવરફુલ એમને કટર બીજું મારી અને કમ્પ્લીટ કરી ડીએપીનો ડોઝ આલી અને બટાકા સરસ સારી રીતે પાયા છે અને બટાકા સરસ માતાજી અમને ખૂબ સુખી રાખે. અને ખેડૂત મિત્રો, જ્યારે તો કહેવત છે ને કે બટાકા વાવો અને તારે બહુ પ્રગતિ થાય અને બટાકાનો પણ ભાવ સરસ આવે છે અને બટાકામાં રૂપિયા ભેળા આપણે થઈ જાય. બટાકું વાવો, જીરું વાવો, રાજગરો વાવો અને તમામ ખેડૂત મિત્રો તમે બધી ખેતી તમે સારી રીતે કરો. એટલે આજનો કાર્યક્રમની અંદર જે અમારા મિત્ર કનુજી ઠાકોર અને ભાઈ સતરાજી ઠાકોર, તારજીજી ઠાકોર, તેજમલજી ઠાકોર, અમરતજી ઠાકોર અને સર્વે અમારા સરવણજી સાહેબ એમના ફાર્મ હાઉસ ઉપર આજ જઈ અને આજનો તો કાર્યક્રમની અંદર અમને તો એટલી બધી ખુશી ને એટલો બધો મોજ પણ આવી ગયો છે કે આજ તો શું કે મને વારંવાર મારા ખેડૂત મિત્રના ફોન આવે કે Singer Ramesh Thakor તમે આવો અને આપણે બટાકા આ તમે કેમેરાથી બધું ઝૂમ કરવાનું તમારું ફાર્મ હાઉસ છે. ખરેખર તો એટલે ખરેખર તો મિત્રો જેમ કે ખરેખર બટાકા તો મિત્રો આવા વાવજો અને પણ ચાલુ અમારું શૂટિંગ પણ ચાલુ છે મિત્રો. અને જીરામાં ખૂબ વાવજો, જીરાની ખૂબ પ્રગતિ થાય છે એટલે મિત્રો ભૂલતા નહીં. અને હું Singer Ramesh Thakor છું, અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું, ગરીબ પરિસ્થિતિમાં તો પણ હું પણ આવું છું મિત્રો. ખરેખર તમે ખેડૂતના દીકરા હો તો મને ખૂબ સપોર્ટ કરજો. મારી ચેનલ હેડે છે Singer Ramesh Thakor, like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. ખૂબ મિત્રો મને સપોર્ટ કરજો. તમારો ભાઈ સમજી.